Kutch જિલ્લામાં ભારે વરસાદથી ચિત્રોડ રાપર બાલાસર હાઈવેને નુકસાન પહોંચ્યું હતું. પાણીના ઓવરટોપિંગ અને અમુક ભાગ પાણીના ભારે પ્રવાહના લીધે ધોવાઈ જતા નેશનલ હાઈવેને બંધ કરવામાં આવ્યો હતો. ડાવરી ગામ પાસે ક્ષતિગ્રસ્ત થયેલા નેશનલ હાઈવેને રિપેર કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા મેટલ ફિલિંગ કરીને નેશનલ હાઈવેને મોટરેબલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પાણીના ભારે પ્રવાહના લીધે આગામી સમયમાં રોડ ધોવાઈ ન જાય તે માટે પાઇપ બેસાડવામાં આવી રહ્યા છે. આ હાઈવે પર પાણીનું ઓવરટોપિંગ બંધ થતાં જ હાઈવેને ટ્રાફિક માટે ખોલવામાં આવ્યો છે. Kutch કલેક્ટર શ્રી આનંદ પટેલના માર્ગદર્શનમાં નેશનલ હાઈવેને રિપેર કરવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી હતી. Kutch જિલ્લામાં વરસાદનું જોર ઘટતા જ વહીવટી તંત્ર દ્વારા વિવિધ રસ્તાઓને રિપેર કરવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે.